સુરત શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં નોંધપાત્ર અતિ ભારે વરસાદ થયો છે. શહેરના ઘણા વિસ્તારોમાં નાળીઓ ભરાઈ ગઈ હતી. રસ્તાઓ પર પાણી ભરાઈ આવતા વાહન ચાલક અટવાયા. સુરત મહાનગરપાલિકાએ તાત્કાલિક રાહત કાર્ય શરૂ કર્યું છે. સુરતમાં ભારે વરસાદને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપી છે. સુરત શહેરમાં સતત ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. હાલતને ધ્યાનમાં રાખીને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ, ફાયર અને મહાનગરપાલિકા તંત્રને તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી હાથ ધરવા સૂચના આપી છે. તેઓએ અધિકારીઓ સાથે બેઠક કરી તંત્રને સક્રિય રહેવા કહ્યું છે તથા નાળાઓની સફાઈ, ટ્રાફિક વ્યવસ્થા અને નબળા મકાનોની તપાસ જેવા પગલાં તાત્કાલિક લેવા આદેશ આપ્યા છે. નાગરિકોને સુરક્ષિત રહેવા અને અનાવશ્યક મુસાફરીથી બચવા અનુરોધ કરાયો છે.
સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી અતિ ભારે વરસાદ આવી રહ્યો છે. છેલ્લા દોઢ દિવસમાં સોળ ઇંચથી વધારે વરસાદ સુરત શહેરમાં આવ્યો છે. ગઈકાલે રાત્રે એટલે કે સાડા ત્રણથી છ સુધી, આજે વહેલી સવાર સુધી માત્ર આ અઢી કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ સુરતમાં આવ્યો. સુરત શહેરના વરાછા ઝોન એ બી, પુનાગામ, સારોલી અને અન્ય અમુક વિસ્તારોમાં જેમ કે ઘરનાલાઓમાં ખૂબ પાણી ભરાયાના જે જે કારણ બન્યા છે નીચાણવાળા વિસ્તારના કારણે. મહાનગરપાલિકાની આખી ટીમ કાલે બપોરથી જ આપ સૌએ જોયું છે કે કે તમામ વિસ્તારમાં રોડ ક્લિયર કર્યા પછી સફાઈની કામગીરી, મેડિકલની કામગીરી, આ બધી જ ટીમો કાલે જ લાગી ગયેલી હતી. સાંજ સુધી તમામ જગ્યાઓ પર મોટા મોટી સફાઈ.